વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના દરેક ભાગનું એક ખાસ મહત્વ હોય છે. એ જ રીતે વાસ્તુમાં કિચનને પણ મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. રસોડામાં રસોઈ બનાવતી વખતે આપણે નિયમો અને પ્રક્રિયાઓનું પાલન કરવું જોઈએ. તવા સાથે જોડાયેલા કેટલાક નિયમો છે જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. જો આપણે આ નાની નાની વાતોનું પાલન ન કરીએ તો મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વાસ્તુમાં અમુક એવી વસ્તુઓ અંગે જણાવવામાં આવ્યું છે જેને કિચનમાં રાખવાથી નકારાત્મકતા ફેલાય છે અને બરકત આવતી નથી, સાથે જ અશુભ પરિણામ પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણીએ કે એ વસ્તુઓ કઈ છે જેને આજ જ કિચનમાંથી બહાર કાઢી નાખવી જોઈએ, જેથી ઘરમાં સકારાત્મકતા આવશે. ધાર વગરના ચપ્પુ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારા રસોડામાં એવા ચપ્પુઓ છે જેની ધાર ખરાબ થઈ ગઈ હોય તો તેને પણ શુભ માનવામાં આવતું નથી. જો છરીઓ તેની તીક્ષ્ણતા ગુમાવે છે તો તેનો ફરીથી ઉપયોગ કરશો નહીં, તેને દૂર કરો. તમે તેને ફરીથી તીક્ષ્ણ પણ કરાવી શકો છો અને રાખી શકો છો. આ છોડને ન રાખો. વાસ્તુનું માનીએ તો રસોઈ ઘરમાં સુકાયેલા છોડ ન રાખવા જોઈએ. આનાથી નકારાત્મકતા વધે છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. એવામાં જો કિચનમાં છોડ છે તો તાત્કાલિક હટાવી દો અને લીલા છોડ મૂકી દો. ખાલી બોક્સ ન રાખો. ઘણા લોકોને રસોડામાં ડબ્બા ખાલી થયા પછી પણ તેને છોડી દેવાની આદત હોય છે. વાસ્તુશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે ખાલી બોક્સ ઘરમાં નકારાત્મકતા વધારે છે. આવી સ્થિતિમાં જો તમારા રસોડામાં ખાલી વાસણો અથવા કન્ટેનર હોય તો તમારે તેને ફરીથી ભરવું જોઈએ અથવા તેને દૂર કરવું જોઈએ. આ રસોડાની સાચી દિશા છે. ઘરનું રસોડું બનાવવા માટે દક્ષિણ પૂર્વ દિશા શ્રેષ્ઠ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર તમે તમારું રસોડું ઉત્તર પશ્ચિમ દિશામાં પણ બનાવી શકો છો. વાસ્તુશાસ્ત્ર અનુસાર કિચન કેબિનેટ બનાવવા માટે દક્ષિણ કે પશ્ચિમ તરફની દિવાલ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમય દરમિયાન ધ્યાન રાખો કે રસોડાના દરવાજા ઉત્તર અથવા પૂર્વ તરફ ખુલવા જોઈએ. આમ કરવાથી રસોડામાં સૂર્યના કિરણો પર્યાપ્ત માત્રામાં આવે છે, જે ફાયદાકારક માનવામાં આવે છે. તે જ સમયે વિન્ડોઝ માટે પશ્ચિમ દિશા વધુ સારી માનવામાં આવે છે.
તેનાથી સકારાત્મક ઉર્જાની અસર જળવાઈ રહે છે. ગેસ સિલિન્ડર અથવા સ્ટવ મૂકવા માટે રસોડાની દક્ષિણ પૂર્વ દિશા શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સાથે સિલિન્ડરને પણ એ જ દિશામાં રાખવું જોઈએ. તે જ સમયે તમે ખાલી ગેસ સિલિન્ડરને દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખી શકો છો. તેમજ રસોઈ બનાવતી વખતે તમારું મુખ પૂર્વ તરફ હોવું જોઈએ. વાસ્તુની દૃષ્ટિએ તેને લાભકારી માનવામાં આવે છે. આ દિશાઓને પણ ધ્યાનમાં રાખો. રસોડામાં રેફ્રિજરેટર રાખવા માટે શ્રેષ્ઠ દિશા ઉત્તર, પશ્ચિમ, દક્ષિણ અથવા દક્ષિણ પૂર્વ માનવામાં આવે છે. તે જ સમયે સિંક રસોડામાં ઉત્તર પશ્ચિમ દિશામાં હોવો જોઈએ. આ સાથે જ પાણીના વાસણો ઉત્તર પૂર્વ દિશામાં રાખવા જોઈએ. રસોડું માટે થોડા વાસ્તુ ટિપ્સ આપ્યા છે. તમારા રસોડાના સાધનો કેવી રીતે મૂકવામાં આવે છે તે તપાસો. જો સ્ટોવ અને પાણીના સિંકને યોગ્ય સ્થાને અને દિશામાં ન મૂકવામાં આવે તો તે ઘરને સતત ઝઘડા તરફ દોરી જાય છે, કારણ કે આ બંને જુદા જુદા તત્વોનું પ્રતિનિધિત્વ કરે છે અને તેમને એકસાથે રાખવાથી ઘરમાં તણાવ આવે છે. સ્ટોવ નોબ પરિવારના વડાની અનુકૂળ દિશામાં મૂકવો જોઈએ. આનાથી આખા પરિવાર માટે સારું સ્વાસ્થ્ય સુનિશ્ચિત થાય છે. સરળ વાસ્તુ તમને તમારી ચાર અનુકૂળ દિશા નિર્ધારિત કરવામાં મદદ કરી શકે છે. રસોડું સીડીની નજીક ન હોવું જોઈએ, કારણ કે તે ઉર્જાના પ્રવાહને અવરોધે છે. રસોડાના બેસિન નળમાં ક્યારેય પાણી લીક થવું જોઈએ નહીં, કારણ કે તેનાથી મોટું આર્થિક નુકસાન થાય છે. તમે પૈસા જાળવી શકશો નહીં. પાણીનું ગળતર એ સતત પૈસા ગુમાવવાનું પ્રતીક છે. રસોડામાં કોઈપણ વસ્તુ હંમેશા સુઘડ અને સ્વચ્છ હોવી જોઈએ, કારણ કે ગંદા રસોડામાં નકારાત્મક ઉર્જા સંચય થાય છે. સ્વચ્છતા અને આરોગ્ય સંબંધિત કારણોસર ગેસ સ્ટોવને દરરોજ સાફ કરવાની જરૂર છે.